રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બજેશકુમાર ઝા સર એડિશનલ સીપી મહેન્દ્ર બગડિયા સર ડીસીપી ક્રાઇમ જગદીશ ભાંગર સર દ્વારા રાજકોટ શહેરના અનડીટેક વાહન ચોરીને ડિટેક કરવાની સૂચના કરી હોય જે જેન્વએ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ ગુનો ડિટેક કરવા માટે પ્રયત્નશીલ હતી આ દરમિયાન ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ એમ ગોંડલિયા પીઆઈ ડામોર તથા પીઆઈ સી એસ જાધવની રાબરી નીચે પીએસઆઈ અશ્વિન ગઢચરની ટીમ દ્વારા આ બે બાઇક ચોરમાં શખ્સોને પકડવામાં આવેલ છે આ શખ્સોના નામ છે જયમલ મુરુભાઈ સુંડાવદરા જે દેગામ પોરબંદરનો રહેવાસી છે અને એક છે લખમણભાઈ અરબમભાઈ ખૂંટી જે ખીરસરા પોરબંદરનો રહેવાસી છે આ બંને પાસેથી

જોવા ને તો બંનેના ગુનાહિત ઇતિહાસમાં બંને વિરુદ્ધ જયમલ મુરુભાઈ સુંડા વદ્રા વિરુદ્ધ દેવભૂમિ દ્વારકા તથા પોરબંદર જિલ્લામાં છ ગુના દાખલ છે જેમાં પ્રોહિબિશન અને લૂંટ છે અને આ ઉપરાંત લખમણભાઈ હરભમભાઈ કુટી વિરુદ્ધ પણ સેમ આવી રીતે છ ગુના દાખલ છે પોરબંદર તથા દેવભૂમિ દ્વારકામાં લૂંટ અને પ્રોહિબિશનના એટલે જેથી તેઓ આ આ ઉપરાંત અત્યારે આપણે જે બાઈકો કબજે કર્યા છે તેમાં જામનગર જિલ્લાના પડાણા પોલીસ સ્ટેશન સી ડિવિઝન પોલીસ સ્ટેશન રાજકોટ શહેરમાં તાલુકા બી ડિવિઝન અને ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ટોટલ દસ ગુનાઓ ડિટેક કરવામાં આવે છે આ મૂળ બંને આરોપીઓ મૂળ ભીડભાડી વાળી જગ્યાએ જ્યાં કેમેરાની કમી હોય ત્યાં ઓછા હોય ત્યાંથી મુખ્યત્વે સ્પ્લેન્ડર અને પેશન બાઈકો એ ચોરી જતા હતા ને ત્યારબાદ આને અલગ અલગ શખ્સોને દસેક હજાર રૂપિયાની કિંમત દસ થી બાર હજાર રૂપિયાની કિંમતમાં વેચી દેતા